પહેલગામ હુમલામાં પતિને ગુમાવનાર શીતલબેને પોતાની આપવીતી મીડિયા સમક્ષ જણાવી હતી.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસમી એપ્રિલે થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત સત્યાવીસ લોકોના મોત નીપજ્યા હતા. પહેલગામ આતંકી હુમલામાં સુહાગને ગુમાવનાર શીતલબેન કળથિયાએ જણાવ્યું કે અમે ઉપર ગયા હતા અને નાસ્તો કરી રહ્યા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ સંભળાયો, જેથી અમે સ્ટોલવાળાને પૂછ્યું કે આ શાનો અવાજ છે, તો તે પણ અજાણ હતો. ત્યાં જ બીજો અવાજ આવ્યો. આસપાસ જોયું તો કંઈ સમજ ન પડી. અમે કંઈ સમજીએ અને સંતાઈ જઈએ ત્યાં સુધીમાં તો આતંકી અમારી સામે આવી ગયા. અમારી સામે હથિયાર લઈ ઉભેલા આતંકી કહ્યું, આમાંથી જે હિન્દુ છે તે એક તરફ આવી જાય અને મુસ્લિમો બીજી તરફ આવી જાય. ત્યારબાદ તેઓ જે મુસ્લિમ હતા તેઓને કલમા પડવાનું કહ્યું અને તેઓની સાથે વાતચીત કરી હતી. એ લોકોને ભરોસો ન હતો કે તેઓ શું કરે છે. એ લોકોએ અમને જે આદેશ આપ્યા અમે તે રીતે જ કર્યું. મેં મારા બંને સંતાનોને મારી પાછળ રાખ્યા હતા, મારા પતિ મારી આગળ હતા. અમે જેટલા પ્રવાસીઓ હતા તેઓ અલગ અલગ ગ્રુપમાં આસપાસ જ ઊભા હતા. ફિલ્મમાં જોઈને પણ ધ્રુજી જવાય તેવા દ્રશ્યને અમે નજરો નજર નિહાળનાર શીતલબેને કહ્યું કે એ લોકોએ જેટલા હિન્દુ ભાઈઓ હતા તેઓને મારી નજર સામે શૂટ કર્યા. તે લોકોએ લેડીઝને મારી ન હતી. મારા પતિને ગોળી વાગતા હું તેની બાજુમાં હોવાથી તે મારા ખોળામાં પડ્યા હતા. જે આતંકી હતા તેણે ગ્રીન કલરના ઝભ્ભા અને માથા ઉપર ટોપી પહેરી હતી. તેઓએ લાંબી દાઢી રાખી હતી. જ્યાં સુધી ઘાયલો તડપી તડપીને મરી ન જાય ત્યાં સુધી તે ત્યાં જ ઊભા રહ્યા હતા. આતંકીઓએ લોહી લુહાણ હુમલો કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા. અમારી નજર સામે બધા લોકો લોહી લુહાણ હાલતમાં હતા. આ સમયે ત્યાંના સ્થાનિક લોકોએ અમને કહ્યું હતું કે તમે તમારા સંતાનોને લઈ અને નીચે જતા રહો, જેથી હું મારા સંતાનોને લઈ નીચે આવી ગઈ હતી.
હલ્યા વગર તમે છુપાઈ રહો કે આ લોકોનો કોઈ ભરોસો નહીં, કોને ગોળી મારે કાંઈ જ ખબર નહીં. એટલો પણ ટાઈમ ન મળ્યો કે અમે કશે ભાગી શકીએ. એ લોકો અમારી સામે આવી ગયા અને એણે એવું કીધું કે હિન્દુ એક તરફ થઈ જાઓ, મુસલમાન એક તરફ થઈ જાઓ. અને ત્રણ વખત કલમા કલમા બોલ્યું અને જે ત્યાંના મોમેડિયન હતા એ લોકોએ જવાબ આપ્યો એ રીતે લોકોએ ત્રણ વાર કન્વર્સેશન કર્યું અને મેં મારી કાનથી સાંભળ્યું. બાકીના જે હિન્દુ ભાઈ હતા એને બધાને ગોળી મારી. નીચે તમે જુઓ, તમે જ્યાં જુઓ ત્યાં ડગલે ને પગલે તમને સિક્યોરિટી જોવા મળે. આર્મી ઓફિસર ઊભા હતા તો અમને એવું લાગ્યું કે આ સેફ જગ્યા છે, પણ જ્યાં ઉપર પહોંચે એટલી હાઇટ પર ત્યાં કોઈ સિક્યોરિટી નહોતી. ઓન the spot તો કોઈક જ ડેડ થાય ને, જેમ કે કોઈને હાથમાં ગોળી વાગી, કોઈને પગમાં ગોળી વાગી છે, જેમ કે મારા હસબન્ડને રાઈટ સાઈડના ચેસ્ટમાં ગોળી વાગી. જો એને ટાઈમસર એને જે આ સેવા મળી હોત તો શ્યોર.